શહેરના અલકા ટોકીઝ નજીક પાન માવાની દુકાન પાસે મોડી રાત્રિના સમયે અમુક ઇસમો આવીને મારામારી કરી હતી, જ્યારે બે લોકોને ઈજા થતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જ્યારે પાન માવાની દુકાનમાં તોડફોડ કરી તમામ મુદ્દામાલ બહાર ફેંકી દેવામાં આવ્યો હતો. BHAVNAGAR શહેરના અલકા સિનેમા નજીક મારામારીની ઘટના બની હતી. જે બનાવ અંગે મળતી માહિતી અનુસાર મોડી રાત્રિના સમયે અલકા સિનેમા નજીક બે શખ્સો પર હુમલો કરવામાં આવ્યો હતો, જેઓને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. સમગ્ર મામલે બંને ઇજાગ્રસ્તે પોલીસને જાણ કરાતા પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. જોકે પાન માવાની દુકાનમાં માલ સામાન તેમજ રોકડ રકમની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા.
અલકા ટોકી છે, હું પાનની બાજુમાં મારા ભાઈના દસ બાર જણાએ ઘેરી લીધો હતો, તો હું એને બચાવવા ગયો તો મને હારવાર પકડીને મારવા મળ્યા. માથાકૂટનું કારણ કાંઈ છે નહીં, એ લોકોના કાંઈક હું કોઈ નથી ખબર, પણ મારા ભાઈના દસ બાર જણા ઘેરીને માથામાં પાઇપ માર્યો ને અને લોહી નીકળ્યું તો હું એને બચાવવા ગયો, હારવાર મને પકડીને મારવા.
કેટલા જણા હતા?
દસથી બાર જણા હતા.
શું નામ છે?
નામમાં એક બે જણાના ખાલી આવે, બાકી બીજાના નથી આવડતા. એકનું નામ કરીમભાઈ છે, એકનું નામ સલીમ કરીને છે. એમાં ભાઈ બધા ધોકા હતા ને એક ઓલો કાંઈક દાતરો ન આવે નારિયેલ કાપવાનો, એવું બધું હતું. એટલે કાંઈક લઈ ગયા છે, પણ બાકી ડિટેલ મને નથી ખબર. મારા ભાઈના લોહી જોઈ ગયો ને સાહેબ, એટલે હું એના લઈને સીધો એના હોસ્પિટલે જ આવ્યો.
મહાભાઈ સલીમભાઈ શેખ, અલકા ટોકી.
શું બનાવજો?
આમાં મારે એની પાસે ત્રણ લાખ રૂપિયા લેવાના હતા. દસ જણને ખબર જ છે. બે બે ત્રણ મહિનાથી એમ કહે છે કે હાલ આપું, પમદી આપું, બરોબર છે. તો અત્યારે સીધો દુકાન હું એને ભાળી ગયો દુકાનેથી. તમે એને બોલાવ્યો, એટલે ભાઈ મેં કહું પૈસા તો દે. મેં કહું તો મને કે પૈસા પૈસા નથી. મેં કહું તમે યાર એમ કહો એ થોડું હાલે. તો કે પૈસા પૈસા નથી. તો મેં કીધું એ વસ્તુ વીસ બી ને તો સીધા ધારિયા જેવું કાઢ્યું, મને ઘા કર્યો, માથામાં લોહી બોહી નીકળવા મળ્યું. આની હારવાર દસ બાર જણ બીજા હતા. એમાં સાત જણા તો ઓળખું છું. મને કોઈની બીક નથી, પોલીસની બીક નથી. તારે જ્યાં થાય ને થાય, બધે મારા છેડા અડે છે કે તારે જ્યાં જવું હોય ત્યાં જા.
ત્યાં તમે જે કામ થયું ના સીસીટીવી કેમેરા હતા મોટા ભાઈ?
ના ના, હા, હલકાઈ હતા.
તમને મારી અને સીસીટીવી કેમેરા હતા?
હા હા, હશે, લગભગ હલકાઈ જ હતા.
હા, કોની દુકાને હતા સીસીટીવી કેમેરા?
દુકાને રોડ ઉપર જ પછી મને ઢળીને માર્યો અને પેપના પેપના ધોકાને કાંઈક ધારિયા જેવું મને માર્યું ને સીધો સીધો બે ભાન જેવો જ થઈ ગયો.
હા, એ લોકો તમને
કેટલા જણા હતા મારવામાં?
દસ બાર જણ.
શું નામ છે?
કરીમ છે એકનું નામ, એકનું નામ સલો છે, એકનું નામ છીકો છે ને બીજા એને એને સાત આઠ જણ હતા. હું એને ઓળખું જ છું, મોઢે એનું નામ નથી આવડતું મને.
શું નામ? બરાબર.
તો એ ઓળખી લ્યો તમે.
હા, જોવે ઓળખી જાઉં.
સીધા.
એ એને ઉછીતા જોતા હતા ને રો રોવા મળ્યો હતો. મને પૈસા આપી કે આવી રીતના આમ છે ને તેમ છે ને મને દસ દીમાં પાછા આપી.
પાનનો ગલ્લો તોડી નાખ્યો. ગલ્લામાં ત્રીસ હજાર રૂપિયા હતા, એ મારા ત્રીસ હજાર રૂપિયા લૂંટી ગયા. ને આ મેન્ટેનન્સ આખા મહિનાનું મારે હતું, એ પૈસા મારા હગે વગે મેન્ટેનન્સ આવ્યું હતું. અલી પ્લાઝાનો પ્રમુખ છું, એનું મેન્ટેનન્સ દર મહિને મને પાંત્રીસ હજાર રૂપિયા, પાંત્રીસ અને બાસઠ હજાર રૂપિયા, એ મેન્ટેનન્સ એ મારું લૂંટાઈ ગયું છે.
કેટલા જણાને વાગ્યો છે તારે?
એમાં મને મારા મને પહેલાં માર્યો, પછી મારા ભાઈને માર્યો. હું મને મને બધા લઈ ગયા ને પછી મારા ભાઈને માર્યો.